Welcome to Maru Rasodu. શિયાળાની સિઝનમાં લીલા કાંદા અને મોળા મરચાં ખૂબ જ સરસ મળતા હોય છે, તો મેં લીલા કાંદા અને મરચાંના ભજીયા બનાવ્યા છે. તો જોઈએ બનાવવાની રીત. આ રીતથી મેં કાંદા કાપીને લઈ લીધા છે. કાંદાનો જે ઉપરનો ભાગ હોય એ બંને મેં કાપીને બારીક કાપીને લઈ લીધા છે અને 4થી 5 આ રીતના જાડા મરચાં આવે છે એ લઈ લીધા છે. 500 ગ્રામ જેટલો મેં ચણાનો લોટ લીધો છે. હવે આપણે એમાં મસાલા કરી દઈશું. 2 ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર, 2 ટેબલ સ્પૂન હળદર, 2 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, 1/4 ટીસ્પૂન ગરમ મસાલો, 1/4 ટીસ્પૂન અજમો. એને આ રીતથી મસળીને ઉમેરીશું લોટમાં. સ્વાદ પ્રમાણે મીઠું, 1.5 ટેબલ સ્પૂન જેટલું મેં આદુ મરચાં લસણની પેસ્ટ ઉમેરી છે અને અડધાથી પણ અડધો લીંબુનો રસ આપણે ઉમેરવાનું છે. હવે આપણે મસાલાને બરાબર મિક્સ કરી દઈશું લોટ સાથે અને થોડું થોડું પાણી ઉમેરીને આપણે લોટને પલાળી દઈશું. આ રીતથી આપણે લોટને પલાળી દઈશું. તો લોટ સરસ રીતે પલળી ગયો છે અને એની કન્સિસ્ટન્સી આ રીતની રાખવાની છે. આ રીતની ભજીયા પડે એ રીતની આપણે એની કન્સિસ્ટન્સી રાખવાની છે લોટની. હવે આ લોટના મેં એક બીજા બાઉલમાં લઈ લીધો છે. આવી રીતે મરચાંના ભજીયા તળવા માટે મેં અલગથી લઈ લીધો છે. હવે આપણે જે મરચાં લીધા હતા એને આવી રીતે વચ્ચેથી કટ કરીને એના અંદર જે બિયા હોય તે મેં કાઢી લીધા છે. હવે એની અંદર આપણે થોડું મીઠું ભરી લઈશું, જેથી ભજીયા મોળા ના લાગે. આ રીતથી થોડું થોડુંક આપણે મીઠું ભરી લઈશું. તો આ રીતે આપણા મરચાંના ભજીયાનું આપણે તૈયાર થઈ ગયું છે. હવે આપણે જે ખીરું પલાળીને મૂક્યું હતું એમાં મેં આ રીતની કોથમીર અને લીલું લસણ બારીક કાપીને લઈ લીધું છે એ ઉમેરીશું અને આપણે જે કાંદા કાપીને લીધા હતા એ ઉમેરીશું.
મિક્સ કરી લઈશું. હવે આ રીતે મિક્સ કરી લઈશું. જો તમને મારો વિડીયો પસંદ પડે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકોન પર ક્લિક કરજો, જેથી દરેક વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે. તો આ રીતે મેં મિક્સ કરી લીધું છે. એને 10થી 15 મિનિટ આપણે ઢાંકીને રાખીશું. 10થી 15 મિનિટ પછી આપણે હવે ભજીયા બનાવીશું. મેં તેલ ગરમ થવા માટે મૂકી દીધું હતું. 1/4 ટીસ્પૂન જેટલું આપણે ખાવાના સોડા ઉમેરીશું. બંને ખીરામાં આપણે 1/4 ટીસ્પૂન જેટલા ખાવાના સોડા ઉમેરીશું અને થોડું ગરમ તેલ ઉપરથી ઉમેરીશું અને મિક્સ કરી લઈશું. આ રીતે મિક્સ કરશું. તેલ આપણું ગરમ થઈ ગયું છે. આપણે પહેલાં મરચાંના ભજીયા તળીશું. તો આ રીતે મરચાંને ચણાના લોટમાં આવી રીતે કોટ કરીને આપણે મરચાં તળી દઈશું, મરચાંના ભજીયા. આ રીતથી મરચાંના ભજીયા તળશું. બધી સાઈડ ગોલ્ડન બ્રાઉન થાય એ રીતે આપણે મરચાંના ભજીયાને તળી લેવાના છે. એક સાઈડ ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. હવે ટર્ન કરીશું અને થવા દઈશું. તો આ રીતથી આપણા મરચાંના ભજીયા તળીને તૈયાર છે. એ જ રીતે બાકીના જે છે એ હું બધા તળીને લઈ લઈશ. મેં 4થી 5 મરચાં આવી રીતે કાપીને આમ કાંદાના ભજીયામાં ઉમેર્યા છે. હવે આપણે એકવાર મિક્સ કરીને કાંદાના ભજીયા બનાવીશું. આ રીતથી ગરમ તેલમાં જ આપણે કાંદાના ભજીયા બનાવશું. ખૂબ જ ટેસ્ટી લાગે છે આ ભજીયા, લીલા કાંદાના ભજીયા.
તો આ રીતથી આપણે બધા જ ભજીયા તળી લઈશું અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તળવાના છે. બધી સાઈડથી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તળીને લઈ લઈશું. આ રીતે ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. હવે આપણે તેલમાંથી નીકાળી દઈશું. તો આ રીતે આપણા મરચાંના અને લીલા કાંદાના ભજીયા બનીને તૈયાર થઈ ગયા છે. તો મેં ટમાટો કેચઅપ જોડે મરચાંના ભજીયા અને લીલા કાંદાના ભજીયા બનીને તૈયાર છે. તમે બી એકવાર ટ્રાય કરજો બનાવીને.